નમસ્કાર, આપણે જે આગળનો વીડિયો જોયો એ મુજબ તમે જોઈ શકો છો કે જે આપણે જે ખાતર છે, ડીએપી છે, એમઓપી, ફાડા સલ્ફર છે, એ બધું આવી રીતે આપણે મિક્સ કરી દીધું છે. જે વ્યવસ્થિત એકદમ મિક્સ કરી દઈએ છીએ આપણે, કે જેથી આપણે જે આવી રીતે નાખવામાં સરળતા રહે. તો તમે જોઈ શકો છો કે જે આપણે બેટ ચીરા છે એ પ્રમાણે નીચે આપણે એકદમ ખાતર વ્યવસ્થિત રીતે પડે એ રીતે નાખીએ છીએ. જે રીતે આપણે જોઈએ કે ખાતર જે આપણે બેટ ચીરેલા છે, છાણિયું જે નાખ્યું હતું અગાઉ, એ મુજબ આપણે જે ઉપર આપણે જે આ રાસાયણિક ખાતર નાખીએ છીએ. આ રાસાયણિક ખાતર જે આપણે નાખી દઈએ પછી આપણે વ્યવસ્થિત રીતે આપણે જે છે એ બેટ ચડાવી દેવાના છે. બેટ ચડાવ્યા બાદ જે છે આ ખાતર સંપૂર્ણ જે નીચે નખાઈ ગયા બાદ આપણે 6થી 8 કલાક પાણી ચલાવવાનું છે, જેથી જે છે બેટ સંપૂર્ણ જે છે એ ભેજવાળો થઈ જાય. આ સિવાય આપણે જે છે પાણી ચલાવ્યા બાદ બીજું શું આપણે આપશું એ બધું આપણે આગળના વિડીયોમાં વીડિયો વાઇઝ કહેશું.